હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 7 અને આપણે આવી ગયા છીએ પ્રયાગ. કાલે રાતના 8 વાગે જ પહોંચી ગયા, પણ કાલે રાતના મોડું થઈ ગયું હતું એટલે પછી કાંઈ આપણે જમીન સીધા વયા ગયા ભજનમાં નિરાતે. અને અમે બધાય જો દેરાણી જેઠાણી ત્રણેય બધાય છોકરા લઈને એક રૂમમાં હુતા છે ને દેવાંશીન પપ્પા એ બધા એના ભાઈઓ એક રૂમમાં હુતા છે. એટલે આજ તો મજા જ આવી ગઈ. કેમ સંગીતા ભાભી? એટલે જો એ હજી તૈયાર થાય છે, એટલે આમાં બધું ચાલુ જ છે ભેગે ભેગું એમ. કા? અને બધા ત્યાં બરડિયાથી ને રાજકોટથી બધા ભેગા અહીંયા આવીને થઈ ગયા એમ નીકળ્યા હોવાની રીતે. હા, અને મજા આવે એવું છે. અને એ તો ખબર જ્યાં બાપુનું હોય ને વસાવેલું ધામ, ત્યાં રધી તો કઈ ઘટે નહીં એવી જ હોય. બાપુ તો એવું લાગે કે ભગવાનનું સ્વરૂપ છે એવી રીતના જો એટલી એનું બધી પ્રસન્નતા થતી, પણ એના હાથમાંથી માળા છૂટે નહીં, એને તો સંત કહેવાય. અને આપણો ભાઈ રાતના ભજનમાં એવો ડિસ્કો કર્યો ને કે એને બહુ તાન ચડી ગયું. હવે અત્યારે ઉઠવામાં તકલીફ પડશે. એના પપ્પા તો નાસ્તો કરવાય વયા ગયા છે.
ગુરુદેવ ભગવાન કી જય. હરિ ઓમ. સહસ્રશીર્ષા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાત સ ભૂમિગું સર્વમાતો જ્યાયાંશ્ચ પુરુષઃ પાદોऽस्य વિશ્વા ભૂતાનિ ત્રિપાદસ્યામૃतं દિવિ ત્રિપાદોર્ધ્વ ઉદેત્ પુરુષઃ પાદોऽસ્યેહ ભવત્પુનઃ તતો વિખવન વ્યકરામચ્ચાસનાનસને અભિ તતો વિરાડ જાયત વિરાજો અધિપુ.
ગુરુ ધ્યાન મંગલમ. ઓમ મંગલમ, ઓમકાર મંગલમ, ઓમ મંગલમ, ઓમકાર મંગલમ, ગુરુ મંગલમ, ગુરુ નામ મંગલ.
આપ બધાની શ્રદ્ધા ભાવનાઓનો સ્વીકાર કરું છું. સાથે સાથે આ વ્યાસ પૂનમ છે, એટલે ભગવાન વ્યાસજીનો સંદેશો શું છે માનવ જાત માટે, થોડો સત્સંગ અને સત્સંગ પછી થોડી માહિતી આપીશ.
મનુષ્ય જીવન અતિ કિંમતી છે. સંક્ષેપમાં સાર કહીશ. ખંડનને બદલે સર્જન તરફ જવાનો પ્રયત્ન કરજો. ખંડનની વૃત્તિ કરતા સર્જનની વૃત્તિ મહાન છે. જો તમારી અંદર ને મારી અંદર સર્જન વૃત્તિ આવશે તો તમારી 60-70 વર્ષની ઉંમરમાં તમે ઘણું બધું પ્રાપ્ત કરી જશો અને ખંડન વૃત્તિને કારણે ઘણું બધું નુકસાન ભોગવવું પડશે. એટલે ખંડન વૃત્તિમાંથી બહાર આવીને સર્જન વૃત્તિ તરફ જવું જોઈએ કે અમે સનાતની છીએ અને સનાતનનો અર્થ આદિ અનાદિ, ક્યારેય જેનો નાશ નથી થયો એવું તત્વ છે, એમને વરેલા છો. હિન્દુ ધર્મમાં તમારું જન્મ થયો છે, પ્રાગટ્ય એ અહોભાવ છે.
અત્યારે ગુરુ પૂજન થઈ ગયું અને અત્યારે આપણે આવી ગયા ગંગાજી કુંડે. ગુપ્ત પ્રયાગ એટલે ભગવાન કૃષ્ણએ જરાસંધ નામના રાક્ષસનો વધ કર્યો અને જેમ જુનાગઢ આપણે દામોકુંડ છે હિન્દુના આસ્થાનું પ્રતીક, એવી જ રીતે આપણે ગુપ્ત પ્રયાગ ગંગાજી કુંડ એટલે કે હિન્દુના આસ્થાનું પ્રતીક. જેમ આપણે દામોકુંડમાં હારી નરહી કોઈ પણ વિધિ કરી શકી અને બધા આપણે સ્નાન કરીને પવિત્ર થાય, એવી જ રીતે આપણે ગુપ્ત પ્રયાગ છે. જો અહીંયા આપણે ગંગાજીના કુંડ જ છે, આ પેલો કુંડ છે અને આગળ આપણે બીજો કુંડ છે. એટલે અહીંથી ગંગાજી પ્રગટ થયા.
પાણી જો વાંચી નીકળે.
હા, એ ગંગાજી અહીંયાથી પ્રગટ થયા.
ત્યાંથી ઝૂમ કરીને લઈ લેતા. કુંડ પણ કેવો તાજો નહીં ભર્યો હે નહીં?
હા, એ એટલે આમાં પછી શું હોય, ઉપરથી પાણી આવ્યા રાખે અને તાજું થયા રાખે.
હમ હમ
આપણે જેમ જુનાગઢ સ્નાન કરીને પવિત્ર થાય એમ અહીંયા બધાય મહિમા છે.
આઈનો મહિમા એવો જ છે.
અહીંયા હજારોની સંખ્યામાં માણસો આવે ને જાય અને અહીંયા આવીને બધી જાતની વિધિ કરી શકે.
બધી વિધિ કરાવે જો, અંતિમ વિધિ, બધી વિધિ થાય છે. એ તમારા દીતે. હાલ Devansh, અહીં જો શિવજીને દર્શન કરવા ચાલ.
અત્યારે આપણે જઈએ છીએ મુક્તાનંદ બાપુ પ્રેરિત જે વરસ દિવસનો હવનનું આયોજન કરેલ છે. એટલે આમ તો લગભગ 2 કા 3 મહિના થયા હવન ચાલુ છે અને એક વર્ષ દીનો હવન છે. એટલે હવે આપણે ત્યાં જઈ આવી.
હા, આપણે આવ્યા છીએ તો દર્શન કરવા જાય જ ને, નહીં?
હા, જો અહીંયા ભગવાન ભોળિયાનાથનું મંદિર બને છે અને આ છે આપણે વૃદ્ધાશ્રમ, બહુ મોટો છે, જેમ આપણે ચાપેડા છે ને એવી જ રીતે અહીંયા છે.
હાલો ખોલું છું, આવી જાય.
અને આ છે ગૌશાળા ગાયો માટે.
કોઈ મુક્તાનંદ બાપુ ત્યાં હરિયાળી જ હોય અને રધીનું તો કોઈ નિમિત્ત જ ન હોય નહીં, ઝાડવા જેટલા વાવી દે.
હા, કુદરતી સૌંદર્યથી ભરપૂર. અને આપણે હાર્દિકભાઈની આગળ જ જાય છે. આપણે અહીંયા અત્યારે આવ્યા છીએ આમ તો 12-13 જણા. હાર્દિકભાઈ છે, વિપુલભાઈ છે, દામભાઈ છે, આપણા ભાઈ ભાણુભા. હાલો હાલો આગળ. અને આપણા વિપુલભાઈ સાહેબ છે, મારા મોટા ભાઈ. હાલો સાહેબ હાલો.
જો કેળા Devansh, આ કેળા હે, હા કાચા હે પણ પાકે ને પછી ખાવાનું, દોડવું નથી.
જો પોગી ગયા, હવન ચાલુ છે ત્યાં વિદ્વાન બ્રાહ્મણો દ્વારા હજારો શ્લોકથી.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણि નમોસ્તુતે સ્વાહા.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણि નમોસ્તુતે સ્વાહા.
ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણि નમોસ્તુતે સ્વાહા.
ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણि નમોસ્તુતે સ્વાહા.
ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી સ્વાહા.
ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણि નમોસ્તુતે સ્વાહા.
ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણि નમોસ્તુતે સ્વાહા.
ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણि નમોસ્તુતે સ્વાહા.
ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણि નમોસ્તુતે સ્વાહા.
ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણि નમોસ્તુતે સ્વાહા.
ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણि નમોસ્તુતે સ્વાહા.
ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણि નમોસ્તુતે
થોડા વાવી છે, વાવી તો જા,
ઓમ સર્વમંગલ
સ્વાહા.
વાવી તો ખૂબ.
માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણि નમોસ્તુતે સ્વાહા.
ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણि નમોસ્તુતે સ્વાહા. શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણि નમોસ્તુતે સ્વાહા.
ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણि નમોસ્તુતે સ્વાહા.
ઓમ સર્વમંગલ
માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે.
અત્યારે ટાઈમ થયો છે બપોરના 12:15 અને આપણે ત્યાં પ્રસાદી લઈને ગુપ્ત પ્રયાગથી નીકળી ગયા. હવે દેવાંશસિંહ પપ્પા કે તમને તો દીવ ફરવા લઈ જવા છે.
કારણ કે અહીંથી દીવ થાય છે ખાલી 12 કિલોમીટર, અને જો અહીંથી વહી જાય તો એમ થાય કે અમે કોઈ દી દીવ નથી ગયા, એટલે કીધું ભેગા ભેગા આટો મરવી જ દે એટલે ઉપાધિ નહીં.
હું દીવ ગઈ હતી પણ ક્યારે ખબર, હું પાંચમું ભણતી હતી ને ત્યારે, એટલે બહુ કઈ યાદ નથી દીવનું મને, એટલે બહુ સાંભળતું નથી, પણ એકવાર ગઈ.
હા, એટલે ભલે આપણે જોયું નથી પણ એમ કે છે કે દરિયો હે, બીજું દરિયો દીવમાં કઈ છે નહીં.
હા, પણ જઈ આવી એમ, જઈ આવી તો આપણે એમ થાય જઈ આવ્યા એમ.
એ સાચું.
હા, હવે જો દીવ હમણાં આપણે
બાકી લગભગ તો દરિયો તો બધે હરખો જ હોય, કઈ ફેર ન હોય.
અને મેં ને ભાઈએ મેચિંગ મેચિંગ કપડા પહેર્યા છે.
હા હા, એટલે
જો કા દેવાંશ પહેરે ને મેચિંગ મેચિંગ મા દીકરાએ. હે હા, આપણે પહોંચી ગયા દીવ અને દીવનો દરિયો તો જો ઘૂઘવાટા મારે. હે
લુખો માણસ કે હયા દુબળા માણસ પાસે બેહવું ને એના કરતા દરિયા પાસે આવીને બેહો ને તોય તમને મજા આવે, કારણ કે દરિયો ઘૂઘવાટી તો મારતો હોય.
ઘૂઘવાટા મારે. હાલો હાલો હવે
હા, એટલે
ક્યારે ગુરુ પૂર્ણિમા?
એટલે પૂનમ હે ને, એટલે પૂનમે દરિયો ભર થાય,
હમ
એટલે અહીંયા આવી ગયો, નકર તો દરિયો સેટો હોય.
હમ કેવી મજા આવે કે નહીં અહીંયા? થોડીક વાર એમને બેઠા રહી ને તોય ગમે એમ. આપણે માઇક નથી ચડાવ્યું એટલે દરિયાના મોજા બધાયને આમ સંભળાય એમ.
હા, એમાં કઈ ઘટે જ નહીં.
અને અહીંયા છે ગંગેશ્વર મહાદેવ. એટલે દર્શનમાં ભીડ એટલી જામી છે એટલે આપણે દર્શન કરવા જવું છે.
અત્યારે દરિયો ભર એની હિસાબે દર્શન બંધ કરી દીધા.
જો જો Devansh કેવું આવે છે?
દરિયો અભિષેક કરે જો જો જો
જો જો હે
જો શંકર ભગવાન નવાઈ ગયા.
શંકર ભગવાન નવાઈ ગયા.
આમાં નવાય કે ન નવાય?
જો
નવાય. જો જો.
નાવું હે? હે,
હાલો
શું જોઈ? આ જોઈ તો છે અહીંથી.
એટલે આપણે ભોળિયાનાથે તો દર્શન કરી આવ્યા, પછી આવ્યા નાગવા બીચ. ત્યાં અત્યારે ચોમાસાનું ન્યા છે બંધ.
અને ઉમે આ પૂનમ હે ને એટલે દરિયો ભર છે, દરિયો ભર હોય એટલે અહીંયા આમ ઠેઠ લગી પાણી આવી જાય, એટલે એની હિસાબે બંધ રાખ્યું હોય.
હા, તો આપને ખબર ન હોય બંધ છે. એ તો આ બંધ હોત તો આપણે તો આવવાના જ હતા. દીવને ફરતો આટો મારીને વયા હતા દરિયો જોઈને, પણ આવવાના તો હતા જ.
હા,
પછી પાછો કઈ 200 કિલોમીટર કાપીને ન આવવાનું હોય નહીં.
આપને એમ થઈ ગયું કે દીવ જઈવા, દરિયો તો જોવાઈ ગયો.
જઈ હા
એ દરિયો છે ને, અહીં દરિયો છે,
હા. મેં દીવમાં નકરી નારિયેલી જો, કારણ કે અહીંયા ખારાશ રહી ને એટલે નારિયેલી થાય, અને નારિયેલું પાણી થતું હશે અહીંયા મીઠું,
દરિયા કાંઠે. હા, પાણી મીઠું.
કારણ કે મીઠું નારિયેલી ને ન નડે એમ ખારાશ. જો કેવા ત્રોફા છે,
હા,
ભાવે ને તો પી લેવું, બીજું ત્રોફા. હે મીઠું મીઠું,
મીઠું મીઠું પાલે.
મીઠું મીઠું ભાવે એ લઈ દે. જો અહીંયા દરિયામાં નકરી હુડક્યું હાલે. ખુશી કેટલા વાગે બેહવા દે? હે,
અત્યારે ચાલુ થઈ છે, 2 વાગ્યાનું કેતા હતા.
2 વાગ્યા પછી એમ કે બધાને બેહવા દે.
આમ હમે દેખાય ને એ જેલ છે એમ કીએ. અહીંયા આપણે પૂછ્યું ને કેદીઓને રાખવા માટે, એટલે હા, એટલે ભાગી નો જાય.
હા હા, દરિયામાં રાખે કેદીને. ઠીક, ઈ વાત સાચી.
જો આપણે જોવા આવી ગયા યુદ્ધ જહાજ, કારણ કે એટલે યુદ્ધ જહાજ જોવા માટે આપણે ટિકિટ લેવી પડે. અને અત્યારે આપણે યુદ્ધ જહાજ જોઈ લઈએ અંદરથી એનો કેવો નજારો હોય. હવે
જાય કઈ ખબર નહીં.
જો આપણે અંદર બધે જોયું, ત્યાં વીડીયો ઉતારવાની મનાઈ હતી, પણ હવે આવ્યા હા ઉપર આપણે. અને અહીંયા આ છે મોટો પટ હેલિકોપ્ટર ઉતારવાનું. જો અહીં હેલિકોપ્ટર ઉતારવાના. હા, દરિયો ના આપણું જહાજમાંથી ભાઈ જહાજ.
જા હે બોમ્બ ગોળો, આમાંથી એક એક બોમ્બ છૂટે પરબારો ધડંગ ધેરન. અને આના નાડા તો જો જાડા, જહાજ લાંગરું હે ને એના નાડા.
અહીંયા આવ્યા જેવું છે તમને કયો તો અને આપણે દીવ આવીને એટલે આમાં હવાય, આપણે સૈનિકો કેવું સહન કરતા ની ખબર પડે આમાં જાય ને તો.
અને તોપ એવડી હે, ઢાકેલી હે ની તોપ છે. દેશ માટે સેવા કેટલી દે છે અને કેટલું કષ્ટ ભોગવે છે ને એ તો આપણે અહીંયા જોઈને તઈ ખબર પડે, કારણ કે આ યુદ્ધ જહાજમાં ઈ આ દરિયા વૈસારે યુદ્ધ ટાણે ઈ રહેતા છે અને હા, અને યુદ્ધ કરતા છે.
આ ત્રણ માર ઉપર ને એટલા ત્રણ માર નીચે છે.
એ તો ભાઈ એની માતાને ખરેખર ધન્યવાદ દેવો પડે, કારણ કે આ દેશની સેવા કરવી બહુ અઘરી છે.
જીવ મુઠ્ઠીમાં લઈને જ જવાનું. આમાં અહીંયા દીવ આવીને એટલે જવાય જ આમાં એમ.
હા,
હાલો વાહ, આપણે આવી ગયા તાલાળા મારા ભાઈની ઘરે, એટલે મારા પિયર. અને મારો ભાઈ અહીંયા ફોરેસ્ટમાં નોકરી કરે છે તાલાળા, એટલે એ અહીંયા જ રહેશે. આ છે મારા ભાભી અને આ છે મારી ભત્રીજી વિશ્વા. પણ ક્યારની વાત જોવે છે ફૈબા ક્યારે આવશે એમ, ભાઈની વાત જોવે, દેવાંશભાઈ ક્યારે આવશે. અને બધા રમકડા દઈ દીધા. જો કા વિશ્વા,
નાનો.
જો ઈ ના ન પાડે, ઈ રવિયાની દીકરી કા રવિયાની દીકરી,
તું રમવા દે.
એ ધ્યાન પપ્પા કહેતા હોય ને કે આ રવિ જોઈએ કે જોઈએ.
રવિયાની દીકરી દાતારી જ ન પૂગે, ના જ ન પાડે, દે જ. જો બધા રમકડા ખોલીને ભાઈ ઢગલો કરી દીધો અને કે હું થાકી ગઈ તમારી વાત જોઈ છે, ક્યારની બિસાડી દરવાજે જોવે હમણાં આવશે.
કાલની રાહ જોવે છે.
અને આજ તો કે ભાભી કે રોકાઈ જાવ, તમને જંગલમાં છૂટા સિંહ જોવા તમારો ભાઈ લઈ જાહે. કે આજ તો હોય એમ, કેમ પૂનમ ના હો.
પૂનમ છે ને પેટ પૂજા.
હા, એટલે કે હોય, પણ આપણે રોકાવું નથી. એ તો દેવાનસિંહ પપ્પા ઉપર ખબર, હું તો રોકાઈ જાઉં. તમારે શું કેવું છે?
ના, આપણે વહી જ જવાનું છે.
એમાં એવું થયું કે આપણે બહાર નીકળ્યા અને વરાપે ભેગે ભેગી આવી, એટલે ઈ પ્રશ્ન હે હાથી હાંકવાનો કેમ નકર તો
હા હા, હાથી હવે આખું જો હે.
રાતે ક્યાં તમે હાથી આપી લેવાનું, સવારે વહેલા વયા જશું.
આને આ બે દિવસ આ ખેસાવી, હવે આજ સવારે વહેલું ન ખેસાય એનાથી, ઘરે કાલ બપોરે ઉઠશે.
હે.